Hey guys, welcome to my new vlog. વાગ્યા સવારના સાડા દસ અને આપણે જઈશી બહાર. નાહી ધોઈને થઈ ગયા રેડી અને તો હવે જઈશી બહાર. તો હમણાં હું તમને બતાવું, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ગાઈસ, આપણે આ દોસ્તારને જો પિકઅપ કરવાનો હતો, જે આપણા પહેલા વ્લોગમાં ભેગો હતો, એને પિકઅપ કરી લીધો. કેમ છે? સારું?
આનંદ મંગલમ. તમે કયો.
તો હવે એને અહીંથી જાય છે આપણે. ક્યાંક સારી એવી જગ્યા હોય એ બાજુ જાય, કાં તો અહીંયા આપણે એક વસ્તુ લેવા જવાની હતી એ બાજુ જાય. તો જવું હોય ને?
હાલો તો જાય તો.
તો જ્યાં અહીંયા ઓલે દુકાનનું એકનું ઉદઘાટન થવાનું છે, તો ત્યાં આવ્યા હતા. હવે અહીંથી જાય હવે.
I've learned from my mistakes.
તો ગાઈસ, આ ભાઈ અમારા પરાઈને બિહાડી રાખ્યો હોય, નથી જવા ઈ દેતા. હું ઠેઠવા કણકિયામાં હતો ત્યાં તું મને બોલાવ્યો ઈ કે આયા કામ હે, કાંઈ કામ હે, તો અહીંયા આવીને બેહાડી રાખ્યો. ભાઈ, એનું કારણ શું હે, કયો હાલો.
કાંઈ તારે કારણ હું?
તો હું કામ જ બેહાડી રાખ્યો?
કામ હતું તારું એટલે. ચાલુ વિડીયોમાં ન કહેવાનું.
એ ભાઈ, એવું થોડું હોય.
અલા પણ ભેગા તો થવા દે ને, કઈ કરવું છે.
જો ઓલા ભાઈ એમ કે, ઓલા ભાઈ રહ્યા ને એમ કે કરવાનું ઈ કરો, કામ થઈને ના કરો, બાકી લોનનું લીધે ને ઓફિસ વેચાઈ જાય.
સારું હાલ, તારો વીડિયો ઉતારે બંધ કરે એટલે.
તો ગાઈસ, વરસાદ આવી ગયો તો એમાં મારા બેનને તેડવાની હતી, તો પલળતો પલળતો જો ઘરે આવ્યો. તો હવે વરસાદ બહાર ચાલુ છે, તો ઘરે આવતા રહીએ. હવે જમવાનું બને છે, તો જમીને પછી ક્યાંક જવાનો પ્લાન કરી, કાં તો વરસાદ રહીને પછી ક્યાંક બહાર જાય. આ વરસાદમાં હજી હું નાઈને બારો નીકળ્યો તો ત્યાં પાછો પલટી ગયો. જો આખે આખું ટી શર્ટ ને પેન્ટ ને બે ભીનું થઈ ગયું. તો હવે જમી લઈ, જમીને પછી આપણે આગળનો બ્લોગ કન્ટિન્યુ કરી. તો ગાઈસ, આપણે હવે પાછા નીકળી હી. જો વરસાદ રહી ગયો છે, વરસાદ કોરાટ થઈ ગયો છે, તો હવે પાછા નીકળી હી. તો હવે કઈ તાર લેવાનું હે? પ્રેક્ટિકલ બુક. હા, તો પ્રેક્ટિકલ બુક તારી આવી જાય. તો હાલો ભાઈ, હવે નીકળી, અઢી વાગ્યા છે. તાતા.
Trying to make it better.
તો ગાઈસ, આપણે જો આનો ફોન જો રિપેરમાં મૂક્યો તો લઈ તો
ફોન ચોટવા માંડ્યો.
જો રિપેરમાં મૂક્યો તો આ હું જો જો ડિસ્પ્લે વહી ગઈ હતી, હવે નવી ડિસ્પ્લે નાખી.
ચોટવા માંડ્યો.
આખો ફોન ચોટવા માંડ્યો જો.
ડિસ્પ્લેમાં અપડેટ કર્યું હતું ને તો લાઇનિંગ આવી ગઈ હતી, અહીંયા હમો કરાવવા નાખ્યો હતો. તો આ મોબાઈલ લેવા આવ્યા હતા, હવે પછી ક્યાંક જાય. તો ગાઈસ આપણે જો બધા એક આ એક આ છે અને એક હજી થોડો ક્યાંય ગયો. તો અમે ચાર પાંચ જણા હી બરોબર. ભાદર ડેમ બાજુ તમને થંબનેલમાં જોયું હશે, તમને ખબર તો પડી જ ગઈ છે આ લોકો ક્યાં જવાના. તો આપણે નીકળી ગયા છીએ. તનુ કાકા પાંચ જો ફાંકી ખાવા ઉભા રહ્યા.
ભાઈ મોટું
આમ કરો, એ વાત ખોટી હો તનુ કાકા. આ મોઢું આમ હાઈ કરવાનું હોય જો આમ,
ના આવી ગયું
એ માખી નથી ઉડાડવાની ભાઈ. જા જો આ દુકાન વાળા બધા આવું જ કરે.
યો ફાકી
હાલો તો ભાઈ તો ફાકી બાકી લઈ અને જો હવે નીકળી. આ ભાઈ ફાકી ચોરે જ છે, તો વસ્તુ કઈ લેવાની હોય તો લઈ લે, બાકી ત્યાં કઈ હે ને મળશે નહીં.
લે ગાંધી.
આ તનુ કાકા જેવું પછી મળે નહીં ને. જો
તો ભાઈ હવે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો. મળીએ તમને આગળ. જોજો બધું, તમે વ્યૂ વ્યૂ તમને બધું મસ્તીનું દેખાડશે, તમે ખાલી જોજો. હું કે સીધું
But I'm only human. Some days it's hard to move on. So I keep fighting every day. I don't blame myself for my mistakes. I'm only human.
તો ગાઈસ અહીંયા ઉભા રહ્યા હતા જો આ હોટલે, તો આ રાધે હોટલે અમે ઉભા રહ્યા હતા. ચા પાણી પી આપણે, પછી જાય. આપણે શું કરે મોબાઈલમાં માટે આ મસ્તી કરે. અહીંયા પોલીસ વાળા રોકતા હતા, આપણે આ જોઈને ડાયરેક્ટ ટર્નમાં જ લીધો. તો ચા પાણી પી પછી આગળ વધી. હવે થોડું છે વીસ કિલોમીટર જેટલું, તો હવે પછી અહીંથી નીકળી.
બોલો હાલો. આ આ આ જો ગાઈસ, આ
I'm only human.
I
તો ગાઈસ ફાઇનલી જો આપણે ભાદર ડેમે પહોંચી ગયા છીએ. તો હવે ઉપર ચડી છીએ. અહીંથી પગથિયા છે, સીડી છે, ત્યાંથી જવાનું છે. પહેલાં આ બાજુ જતા આવી, હું તમને હમણાં બતાવી દઉં. તો હજી જસ્ટ પહોંચ્યા જ છીએ. વાંથી ઓલી બાજુથી ગાડી લઈ જવાની ના પાડી, જે આ અહીંયા ઓલા હોય, આ જે અહીંયા કર્મચારી હોય એ લોકોએ ગાડી ઉપર ચડાવવાની ના પાડી.
નાના બાપુ
બાકી નકર હું આપણે ગાડી ઉપર ડાયરેક્ટ લઈ જાત, ખોટું ચડવું નહીં એમ. તો અહીંથી જો આવી કંઈક દેખાય છે. જો હજી પાણી એટલું બધું આવ્યું નથી. વરસાદ આ વરસાદ થાય તો કંઈક આવે. જો ઊંચાઈ એટલી
જો નાની મારિયા, આ નાની માં
અઠ્યાવીસ કા ઓગણત્રીસ પાટિયા છે અહીંયા.
learn from my mistakes, and I'm trying to make it better. But I'm only a human. Some days it's hard to move on. I'm only human.
તો ગાઈસ ફાઇનલી આપણે હે ને ઉપર ચડી ગયા છીએ. તો જો આમ આગળ હજી હાલ્યા જાય છે. પાટિયા બાટિયા આ બાજુથી જોઈ કેટલું પાણી છે ઓલી બાજુ ડેમમાં એ જોઈ હું તમને હમણાં બતાવું. વાહ હે ને મંદિર છે એક, જો અહીંયા મંદિર છે, ત્યાં જવાનું થાય. વાહ ઓલી બાજુ પાણી છે, નકર એ બાજુ જાત જવાય એવો રસ્તો હશે તો જાવું, બાકી નકર થયું હવે. તો જો અહીંયા જો એટલું પાણી છે. આ પાટિયું છે, આ માછલીયું છે, જ્યાં માછલીયું રહી, આ પાટિયું છે. આખું પાણી જ્યાં જોવું ત્યાં પાણી પાણી. અને આ બાજુથી કેવું દેખાય છે, આ બાજુથી કંઈક આવું દેખાય છે. જો આવું કંઈક દેખાય છે. ગાઈસ હવે આપણે આમ જતા નથી, માં જતા નથી, એમ કે બધી બાજુ સરખું જ છે. તો હવે પાછા આમ જાય છે. વાં જો વાં ઓલા મંદિરે જવાય, મંદિરે જવાય તો જાય, ત્યાં રસ્તો હશે તો જાહું. અહીંથી દેખાતો નથી પણ ત્યાં એ બાજુ રસ્તો હશે તો જાહું, બાકી હે ને આમ બીજી જગ્યાએ ક્યાંક જાહું. હવે જો નીચે બાજુ જાય છે.
I don't blame myself. I don't blame myself.
તો ગાઈસ, તો અમે લોકો જ્યાં અહીંયા બેઠા હતા, શાંત વાતાવરણ છે, આ બાજુ પાણી, આમ બધું હરિયાળી, તો પવન એવો મસ્તીનો આવે છે. તો થોડીક વાર બધા કે બેસી હા બા ખાઈ લઈ, બોરો બોરો ખાઈ લઈ, પછી એને નીકળી. પછી વાં જો ઓલું મંદિર રહ્યું ત્યાં ત્યાં જવાનો મેળ પડે, રસ્તો ખુલ્લો હોય, નકર એ રસ્તા ઉપર પાણી આવી જાય છે તો એ રસ્તો બંધ થઈ જાય છે, એટલે ત્યાં કોઈ જવા નથી દેતા.
નાનીમાં કપડા ધો.
તો ત્યાં જો રસ્તો ખુલ્લો હોય તો આપણે એ બાજુ જાહી. તો અત્યારે જો અહીંયા છે મસ્તનું વાતાવરણ અને ઠંડો પવન આવે, તો થોડીક વાર બેઠા, થોડીક વાર પછી પાછા નીકળીશ. તો ગાઈસ, જો અમે અહીંયા આ બાજુ મંદિર બાજુ જતા હતા, તો કંઈક રસ્તો છે. આ રસ્તો હમણાં નવો બનાવેલો છે, નકર પહેલાં અહીં પુલ હતું, પુલ તૂટી ગયો.
ગણપતિ બાપાની મૂર્તિ
જો આ બાજુ પાણી છે, પછી આ જો આ ડેમ અહીંથી આવો કંઈક દેખાય છે, આખો ડેમ અહીંથી દેખાય છે.
ગણપતિ બાપાની મૂર્તિ દેખાય.
જો અહીંયા વિસર્જન કરવા આવે ગણપતિ બાપાની મૂર્તિ, જો આ રે હજી આ ઓલા વર્ષની છે. જો ઓલા મંદિરે અમે જાય છીએ, ઓલા બેયને મોડું થતું હતું તો એ તો આગળ કે નીકળ્યા અમે, તમે એ કે આવજો, તો હવે એ બાજુ જાય છે. જો વાતાવરણ છે મસ્તી અને પવન એવો આવે જોરદાર. તો હવે ઓલા મંદિરે જાય છે, હું તમને ત્યાં જઈને બતાવું. તો ગાઈસ, અહીંયા જો કંઈક આવું છે કે ઉપર ચડીને જવાનું છે, બધી બાજુ ઝાડવા અને મહાદેવનું મંદિર છે, તો આપણે દર્શન બર્શન કરી લઈએ. અને અહીંયા એક કાવો બનાવે છે બાપુ, અહીંના જે બાપુ છે એ કાવો બનાવે છે એક નંબર. આપણે જો એ કાવો અત્યારે હોય તો પી, બાકી થોડીક વાર બેસવું. જો અહીંયા મંદિર છે, મહાદેવનું મંદિર છે, તો આપણે આમ હજી જવાનું હોય તો જાય બાજુ. તો તો ગાઈસ, આપણે દર્શન દર્શન કરી લીધા હે. અને જો આવું કંઈક આ બાજુથી આખું મંદિર છે. અને અહીંયા એક બાપુ હતા, એ અત્યારે હાજરમાં નથી, ને અહીંયા બાપુ એક બેઠા હોય. અને જો અહીંયા આ જો અહીંયા હે ને રકાબી પડી, પણ અત્યારે એ બાપુ હોય ને તો એ બાપુ ચા બનાવે. ચા તમે એકવાર પીવો, તમારું શરદી હોય, ઉધરસ હોય, બધું મટી જાય એવી આવે એ કડક ચા. મતલબ કાવો પીતા હોય ને એવી ચા આવે. અને જો બાજુ એટલી શાંતિ છે ને, બેહવાની એટલી મજા આવે અહીંયા કે તમે વાત પૂછોમાં. અને જો આ બા અહીંયા છે ને ડેમ છે, જો આ ભાદર ડેમના પાટિયા છે, જો આ પાટિયા જ છે. આ પાટિયાને વચ્ચે વચ્ચે આ એક છે ને ફરતી બાજુ પાણી અને વચ્ચે એક આ ટાપુ જેવું છે. તો તોય કોઈ દિવસ અહીંયા ગમે એટલી ઓવરફ્લો ડેમ થઈ હોય તો અહીંયા કોઈ દી પાણી આવ્યું નથી. અત્યાર સુધીમાં પાણી એકેય વાર અહીંયા આવ્યું નથી. બાકી અહીંયા બેહવાની એવી મજા આવે. થોડીક વાર અહીંયા બેસી પાણી બાણી પી અને પછી નીકળશું. તો ગાઈસ, આપણે થોડીક વાર બેઠા, પાણી બાણી પીધું, બોરો બોરો ખાધો અને હવે નીકળી ગઈ, કેમ કે સાડા પાંચ પાંચ સાડા પાંચ જેવું ટાઈમ થઈ ગયો હોય. તો હવે નીકળી ગઈ. અહીંયા કોઈ છે નહીં, અમે બે જ હતા. તો હવે ધીમે ધીમે અહીંથી રવાના થાય. તો અહીંયા તમે જો ક્યારેક આ બાજુ આવો ભાદર ડેમ બાજુ, તો આ એક જગ્યા છે, તો અહીંયા અવશ્ય મુલાકાત લેજો, બહુ શાંતિ મળશે અને થોડીક વાર બેસજો.
Learn from my mistakes, and I'm trying to make it better. But I'm only human. Some days it's hard to move on. I'm only human.
તો ગાઈસ, ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. સાતક જેવું વાગ્યું છે. હવે ઘરે આવીને હજી તો બેઠો જ છું. નિરાંતે નિરાંતે આમ બે હાલ્યા આવતા હતા, ઓલા બે તો આગળ વયા ગયા હતા, આમ બે વાંહે નિરાંતે નિરાંતે હાલે હાલ્યા આવતા હતા.
વિડીયોને અહીં એન્ડ કરી. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળી પાછા આપણા નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.